નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Ahmedabad city news. કઠવાડા જી આઇ ડી સી ની પાસે અમુક પ્લાસ્ટિકના કારખાનાવાળાઓ દ્વારા પાવર સબસ્ટેશનની પાસે પ્લાસ્ટિક વેસ્ટમાં આગ લગાવીને જાહેરમાં પ્રદૂષણ ફેલાવવામાં આવ્યું. આવા પ્લાસ્ટિક વેસ્ટના કારણે આસપાસના વિસ્તારોમાં ચારે તરફ ધુમાડાઓના ગોટા જોવા મળ્યા. કુદરતી વાતાવરણને નુકસાન.
પ્લાસ્ટિકની ફેક્ટરીઓમાંથી એટલું બધું કચરો ભેગી કરીને કચરો સળગાવવામાં આવ્યો.
એક કામ કરજો ને, એવું ઘરની સામે જ છે, બરોબર? બરોબર.